કેમ છો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું ફરીથી પાછું આજના નવા વિડીયોની અંદર તમારું દિલ ભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચેનલ ઉપર નવા હોય તો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, ચેનલને તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજે ફરીથી હું મિત્રો તમારા માટે એવો વિડીયો લઈને આવી ગયો છું. મિત્રો, તમે 0 રૂપિયામાં ઘરે બેઠા તમારી ગાય અથવા ભેંસના ફેન્ટથી તમે મિત્રો આસાનીથી વધારી શકશો. જો મિત્રો તમારી ભેંસ અથવા ગાયના જો મિત્રો 4 ફેન્ટ આવતા હતા તો મિત્રો તમે 7, 8, 9 ફેન્ટની અંદર તમે આસાનીથી કન્વર્ટ કરી શકશો. જો મિત્રો તમે આટલી વાતોનું મિત્રો તમે કમ્પ્લીટલી ધ્યાન રાખશો તો મિત્રો તમારું દૂધ છે પહેલાં મિત્રો 35 રૂપિયા લીટર જતું હતું, તો હવે મિત્રો આ વિડીયો જોયા પછી તમારું દૂધ છે તે 70-80 રૂપિયા લીટર જેવું હશે. આટલી વસ્તુનું તમારે કમ્પ્લીટલી ધ્યાન રાખવું પડે. જો મિત્રો તમે 0 રૂપિયામાં ઘરે બેઠા જો તમે ફેન્ટ વધારવા માગતા હોય તો મિત્રો તમારા વિડીયોને સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમારે પૂરો જોવાનો છે અને મિત્રો વિડીયોને થોડો પણ તમારે સ્કીપ નથી કરવાનું. તેટલા માટે મિત્રો મારી નમ્ર વિનંતી છે, ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો તમારા ફેન્ટ વધારવા શું શું કરવું પડશે? તો મિત્રો તમારા ફેન્ટ વધારવા મિત્રો સારી ક્વોલિટીનું જે ભેંસની અંદર વાત કરીએ તો ભેંસની મિત્રો ફેન્ટ વધારવા તો તમારા પાપડી ખવડાવવી જરૂર છે. જે કપાસિયાની પાપડી આવે છે એ મિત્રો તમારા પશુને સવાર સાંજ 2-2 કિલો જો તમે પાપડી આપશો તો મિત્રો તેની અંદર ફેન્ટનો પણ સારી રીતે તમને વધારો જોવા મળશે. અને મિત્રો ગાયની અંદર ફેન્ટ વધારવા તો શું કરવું તે પણ મિત્રો વાત કરીએ તો ગાયની અંદર પણ જો તમે ફેન્ટ વધારવા માંગતા હોય તો મિત્રો તેની અંદર તેને પાપડી પણ તમે ખવડાવી શકો છો. અને મિત્રો માર્કેટમાં ગાય માટે ઘણા પ્રકારના જે ભેળકા હોય છે તે આપણને જોવા મળતા હોય છે. અને જો મિત્રો તમારા પશુનું ફેન્ટ વધારવા પણ તમે માગતા હોય છો તો તમારા પશુનું સવાર સાંજ મિત્રો તમે 100-100 ગ્રામ સરસોનું તેલ પણ તમે આપી શકો છો. અને બીજી વાત, જો મિત્રો તમે ફેન્ટ વધારવા માગતા હોય તો આટલી વાતોનું તમારે કમ્પ્લીટલી ધ્યાન રાખવાનું. જો મિત્રો તમે આ બધી ગડબડ કરતા હોય તો મિત્રો વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી પૂરો જુઓ. એટલા માટે તમે વિડીયો મિત્રો આખો વિડીયો જોશો તો મિત્રો તમને કમ્પ્લીટ ખબર પડી જશે કે અમે આ બધી ભૂલો કરતા હતા તો તેના લીધે મિત્રો અમારા જે પશુના ફેન્ટ છે તે અમને નહોતા જોવા મળતા. તો આટલી બધી વાતોનું તમારે ધ્યાન રાખવાનું છે. તો મિત્રો તમારા ભેંસનો ચારો કઈ રીતે આપવો, કેટલા ટાઈમે આપવો, પાણી તેને કેટલું કઈ રીતે પાવું, એ બધી વાત સાથે આજના વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી તમને સ્ટેપ બાય સ્ટેપ તમને આપવાના છે. તો પહેલાં તો મિત્રો તમારા ફેન્ટ વધારવા માટે તમારા જે પશુનું ખવડાવવાની જે સિસ્ટમ છે એ તમારે બદલવી પડશે. મિત્રો સવારે તમારા પશુનું મિલ્ક કર્યા પછી તમારા ચાર નાખવાનો ટાઈમ કહી દો. તો મિત્રો તમે 6 વાગ્યાથી જે મિત્રો 7-8 વાગ્યા સુધી તમારા પશુનો ચારો છે તમે આપી શકો છો. ત્યાર પછી મિત્રો તમારા પશુનું ચારો આપવાની જરૂર નથી. તમારા પશુનું કમ્પ્લીટ મિત્રો 7-6 વાગે 8ની અંદર તમારા ચારો કમ્પ્લીટલી આપી દેવાનો છે. ત્યાર પછી મિત્રો 12 વાગે તમારા પશુનું ફરીથી પાછો ચારો આપી દેવાનો છે. ત્યાર પછી મિત્રો છેલ્લે 4 વાગે તમે ચારો કમ્પ્લીટલી આપી, 12 વાગે કમ્પ્લીટલી આપી દીધો. હવે મિત્રો જતાં જતાં તમારા 6-5 વાગ્યાની અંદર આપી દેવાનું. મિલ્ક કર્યા પછી તમારે ચારો આપવાનો. જો મિત્રો તમારા પશુને તમે ચારો નાખ ના કરજો તો તેનું જે દૂધ બનાવવાની જે કેપેસિટી છે, જો મિત્રો તમારા દૂધ બનાવવાની જે કેપેસિટી છે, તમે ચારો નાખશો તો તે દૂધ નહીં બનાવી શકે, કારણ કે મિત્રો ચારો નાખ્યા પછી તમારા જે પશુનું છે તે વાગોલવા દેવું જરૂર છે. તમે ક્યારે ક્યારે જોયું તમારું પશુ છે જ્યારે બેસી રહ્યું છે ત્યારે તે મોઢું હલાવતું હોય છે, કારણ કે શું કરતું હોય છે તે જે તેને ચારો ખાધો છે તે ફરીથી તેને પચાવતી હોય છે, ચાવતી હોય છે ચારો. તમારા ગાય અથવા ભેંસની અંદર તમારે જો તે મોઢા ઉપર જે ફીંડ જેવું આવતું હોય છે તે જો મિત્રો ના આવે તો તેના લીધે ફેન્ટ પણ નથી બનતા. જેટલું તમારું પશુ વાગોળ છે તેટલા મિત્રો તમને ફેન્ટની અંદર વધારો જોવા મળશે. અને જો મિત્રો તમે ચારો નાખ ના કરશો તો મિત્રો ક્યારેય પણ ફેન્ટ નહીં આવે. પહેલાં તો મિત્રો તમારા બધી આ સિસ્ટમો મિત્રો તમારે જોઈ લેવાની છે, ક્યારે ક્યારે ચારો આપવો એ બધું તમારા મિત્રો આ વિડીયોને તમે કમ્પ્લીટ જુઓ, સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી પૂરો જુઓ, તમારા વિડીયોને થોડો પણ સ્કીપ ન જુઓ. પહેલાં તો મિત્રો તમે સારા નાખવાની સિસ્ટમ બદલો, પાણી પાવાની સિસ્ટમ બદલો. તો પાણી ક્યારે પાવો? તો મિત્રો તમે 10 વાગ્યાથી કે એટલે મિત્રો 1-2 વાગ્યા સુધી તમારા પશુનું પાણી છે તમે આપી શકો છો. ત્યાર પછી મિત્રો તમારે 4 વાગ્યા પછી મિત્રો તમારા પાણી સાથે નથી આપવાનું. જો મિત્રો તમે 4 વાગ્યાની અંદર પાણી આપશો અને મિત્રો દૂધ પાવાનો સમય થઈ ગયો છે તો મિત્રો તે આપણું દૂધ છે તે એકદમ પતલું થઈ જતું હોય છે. તો ઘણા જે આપણા ગામડાની અંદર રહેતા હોય તો આપણને ખબર છે, તો ઘણા તમે પશુપાલકને જોતા હશો, ઘણા પશુપાલક મિત્રો પાણી ના પાવો, એ મિત્રો 10થી 12 1 વાગ્યાની અંદર તે પાણી પી દે, તો ત્યાર પછી મિત્રો આપણે પાણી પાવું ન જોઈએ. ઘણા જે પશુપાલક મિત્રોને તો ખબર જ છે ઓલરેડી, અને ઘણા જે પશુપાલક મિત્રોને નથી ખબર, એ મિત્રો દૂધ પાડે પહેલું જ પાણી પી દે છે. તો આટલી આ બધી વાતોનું ધ્યાન રાખો તો મિત્રો તમે ઘરે બેઠા 0 રૂપિયામાં તમારું દૂધના ફેટ છે તે તમે આસાનીથી વધારી શકશો. તો ચાલો મારા પ્યારા મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં અને નવા એક ટોપિક સાથે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને લાઇક કરીને આપણા જે બીજા પશુપાલક મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો મારા પ્યારા મિત્રો, બીજા વિડીયોમાં ફરી મળીએ.